જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti fake adventures. મારા બ્લોગમાં સ્વાગત છે, મારા વિડીયોમાં સ્વાગત છે. ચાલો ઠાકોરજીના દર્શન કરી લ્યો. ભગવાન કેમ છો દયાળુ? મજામાં છો? આજે આજે ભગવાન છે ને બાજરીના લોટની રાબ જમે છે. આજે બાજરીના લોટની રાબ બનાવી છે ઘણો ટાઈમ પછી. બાજરીનો લોટ હોય ને, આપણે રોટલા બને ને એવી રીતે છે ને શીરો પણ બને. એટલે આજે બાજરીના લોટનો શીરો ભગવાને જમાડ્યો છે. અમારી ભાષામાં, કાઠિયાવાડી ભાષામાં બાજરીની રાબ કહીએ, બાજરીનો શીરો નાખીએ, પણ આ તો ઘણા બધા સમજે નહીં ને, એટલે મેં બાજરીનો શીરો કીધો છે. એટલે ગોળનો શીરો બને છે બાજરીનો, ને શિયાળામાં સ્પેશિયલી આ બનાવવામાં આવે છે. મારા મમ્મી છે ને, અમે નાના હતા ને તો મારા મમ્મી અર્લી મોર્નિંગ, જ્યારે શિયાળો આવે ને એટલે મારા મમ્મી અર્લી મોર્નિંગ બાજરીનો રાબ બનાવે, એટલે કે બાજરીનો શીરો. શિયાળો આવે ને એટલે શિયાળામાં મમ્મી ક્યારેક ક્યારેક અમને બનાવીને આપતા બાજરીના લોટનો શીરો, એટલે કે બાજરીના લોટની રાબ. તો ચાલો તમને રેસીપી અમે શેર કરશું, એન્ડ સુધી વિડીયો જોજો, બહુ મસ્ત વિડીયો બનાવ્યો છે. ચાલો હવે આપણે બાજરીના લોટની રાબ બનાવશું. તો તેના માટે જોઈએ છે ઘંટી છાપ આટો. હું ઘંટી છાપ બાજરીનો લોટ વાપરું છું. બાજરીના રોટલા પણ હું એના એના જ બનાવું છું કે કે એ લોટ મને ફાવે છે એટલા માટે. તો હવે આપણે લેશું વન ફોર્થ કપ બાજરીનો લોટ. એ સોસપાનમાં આપણે મૂકી દેવાનો છે ને આપણે તે પહેલાં આપણે ગોળનું પાણી તૈયાર કરવાનું છે ને લોટને ચાળી લેવાનો, યા કે મારો લોટ ચાળેલો હોય છે. હું હંમેશા લોટને ચાળીને રાખું છું, એટલા માટે મેં ચાળ્યો નહોતો, પણ તમે ચાળી લેવાનો છે તમારે. ને આવી રીતે આપણે ગોળનું પાણી કરવાનું છે. તો એક કપ લોટ હોય તો એક કપ આપણે ગોળ જોઈએ ને એમાં બે કપ આપણે પાણી મૂકીશું. ગરમ પાણી આપણે કેમાં મૂકશું? તો આપણે ગોળમાં પાણી મૂકવાનું છે. બે કપ આપણે પાણી મૂકવાનું છે ને આપણે ગોળને ઓગાળી લેવાનો છે, પાણીની અંદર મિક્સ કરી લેવાનો છે, કેમ કે એમાં કાંકરી હોય છે એટલા માટે એને એનું પાણી તૈયાર કરવાનું હોય છે. આવી રીતે જો પાણી ગરમ કરી આપણે ગોળમાં મૂકી દેવાનું છે અને આવી રીતે આપણે હલાવવાનું એટલે ગોળ ઓગળી જાય, પાણી સાથે મિક્સ થઈ જાય. ને પછી આપણે લોટ શેકવાનો છે, બાજરીનો લોટ. એટલે પાણી તૈયાર થઈ જાય એટલે બાજરીનો લોટ આપણે શેકવાનો છે. ને બાજરીનો લોટ એક કપ હોય તો તમારે બે કપ તમારે ઘી મૂકી દેવાનું. મેં પહેલાં થોડું ઓછું મૂક્યું હતું, પછી મેં વધારે મૂક્યું કે કે તમારે જોવાનું કે બહુ વધારે થઈ જાય, ઘણા બધાને વધારે નથી ભાવતું એટલા માટે. પણ ઘી છે ને મારું જામેલું હતું એટલે મેં પહેલાં થોડું લીધું ને પછી મેં એને મૂક્યું, એટલે ટોટલ મેં બે કપ એમાં ઘી મૂકી દીધું છે. એટલે બે કપ એટલા માટે મૂક્યું કે બાજરીનો લોટ હંમેશા વધારે ઘી માગે છે એટલા માટે. તો આવી રીતે જામેલું ઘી હતું એટલે જરાક વાર લાગી ગઈ ઓગળતા, પણ એવું હોય તો તમારે શું કહેવાય ઓગાળી લેવાનું ને પછી મૂકવાનું, પણ મેં એની સાથે જ મૂકી દીધું છે લોટની અંદર.
એટલે જરાક વાર લાગે ઓગળતા, કે કે અમારે અહીંયા વિન્ટર છે અત્યારે, એટલે ઘી અમારું જામેલું હોય. ને મને ચમચો ફાવતો નહોતો, કેમ કે લાકડાનો ચમચો મેં લીધો, કે કે મારો નોર્મલ ચમચો હતો એ મેં નહોતો લીધો, બાય મિસ્ટેક થી લાકડાનો ચમચો લેવાઈ ગયો, તો કંઈ વાંધો નહીં, તો ચાલે. હવે આપણે આવી રીતે ઘીની સાથે આપણે બાજરીના લોટને આપણે શેકી લેવાનો છે. ને આવી રીતે હું ઘી ઓગાળું છું. તમે જોઈ શકો છો કે હું બાજરીનો લોટ શેકું છું રાબ બનાવવા માટે, એટલે કે બાજરીના લોટનો શીરો બનાવવા માટે. ને આવી રીતે આપણે લોટને શેકી લેવાનો છે. ને પછી તમારે જોવાનું છે કે લોટ કેવી રીતે શેકાઈ ગયો છે. તો ટેસ્ટિંગ માટે તમને કહું છું કે સુગંધ આવશે, બાજરીના લોટની સુગંધ આવશે ને એમાં છે ને નાના નાના બબલ થશે. નાના નાના બબલ થાય ને એટલે સમજી લેવાનું કે બાજરીનો લોટ શેકાઈ ગયો છે. ને એને છે ને પાંચથી છ મિનિટ બાજરીના લોટને શેકાતા થાય. તમે જુઓ છો એમાં જો બબલ થયા છે, દેખાય છે બબલ? જો બબલ સરસ થયા છે એટલે એને ધુવાડો પણ નીકળે છે, એટલે સમજી લેવાનું કે બાજરીનો લોટ શેકાઈ ગયો છે. ને પછી આપણે એમાં છે ને જે ગોળવાળું પાણી તૈયાર કરેલું છે ને એ આપણે એમાં એડ કરવાનું છે. ને ગોળવાળું પાણી હંમેશા ગાળી લેવાનું છે અને ગાળીને જ મૂકવાનું છે, કે કે એમાં નાની નાની કાંકરી હોય છે, એટલે કે એમાં કાંકરી હોય ને એટલે મોઢામાં ના આવે, એટલા માટે ગોળના પાણીને આપણે ગાળી લેવાનું છે. ને આવી રીતે મિક્સ કરી દેવાનું છે. ને એકથી બે જ મિનિટમાં છે ને તમારો શીરો તૈયાર થઈ જશે, એટલે કે રાબ તૈયાર થઈ જશે. આ તમે જોઈ શકો છો કે જો બબલ થયા છે ને તરત જ મિક્સ કરી દેવાનું. એમાં પછી મેં સૂંઠનો પાવડર મૂક્યો છે, એમાં તમે કાજુ બદામ પિસ્તા પણ મૂકી શકો છો. આવી રીતે સાવ ઇઝી અને સાવ સહેલી રીત છે બાજરીના લોટની રાબ બનાવવા માટે. તો પ્લીઝ તમે બધા બનાવજો ને આ વીડિયો છે સબસ્ક્રાઈબ કરી દેજો, બહુ જ મસ્ત થાય છે. ને પ્લીઝ છે ને ઢીલો રાખજો, શીરાને ઢીલો થોડો રાખજો, એટલે છે ને ખાવાની મજા આવે. ને એમાં પછી છે ને કાજુ બદામ પિસ્તા પણ મૂકી દેવાના. ને ઘી છૂટું પડી જાય એટલે સમજી જ લેવાનું કે તમારો બાજરીના લોટનો શીરો એટલે કે બાજરીના લોટની રાબ તૈયાર થઈ ગઈ છે. ચાલો એની સાથે મેં કાજુ બદામ પિસ્તા મૂકી દીધું છે ને પછી ભગવાનનો થાળ પણ આપણે તૈયાર કરી લેવો છે. હું અમે સ્પેશિયલી અમે જે પણ વસ્તુ બનાવીએ, ગમે સામગ્રી એટલે કે ગમે એ સામગ્રી બનાવીએ, ગમે એ આઈટમ બનાવીએ, ભગવાનને થાળ અમે ધરાવીએ છીએ. તમે લોકો પણ ધરાવજો. શેર સબસ્ક્રાઈબ લાઈક કરી દેજો, કોમેન્ટ કરતા ના ભૂલતા. Thank you so much.